હાલ નવરાત્રિનો પાવન અવસર ચાલી રહ્યો છે, ત્યારે પાદરાના જ્ઞાનયજ્ઞ વિદ્યા મંદિરમાં નવરાત્રિની ભવ્ય ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સ્કૂલના પટાંગણમાં વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો પરંપરાગત વેશભૂષામાં ગરબે ઘૂમ્યા હતા. જ્ઞાનયજ્ઞ વિદ્યા મંદિર પાદરા ખાતે છેલ્લા સાત વર્ષથી હર્ષોલ્લાસ સાથે નવરાત્રિ મહોત્સવ ઉજવાતો રહ્યો છે. પાદરાની ગાયજ રોડ ઉપર આવેલી આ સ્કૂલમાં દર વર્ષે અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાતા હોય છે. આ વર્ષે પણ સ્કૂલના વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો અને ટ્રસ્ટીઓ એકસાથે મળીને નવરાત્રિની ભક્તિમય ઉજવણી કરી હતી. પરંપરાગત ગીતોની ધૂન પર બધા જ ગરબે ઘૂમ્યા હતા. ભક્તિભાવ સાથે માતાજીની આરાધના કરીને આ પ્રસંગને યાદગાર બનાવ્યો હતો.